વેસ્તુમાં કાશી વિશ્વનાથ મંદિર બહાર ભિક્ષુક મહિલાને કારની નીચે કચડી નાખનાર કાર ચાલકને વેસ્તુ પોલીસે છે સુરતમાં વધી રહેલી અકસ્માતની ઘટનાઓ વચ્ચે કાશી વિશ્વનાથ મંદિર બહાર બેફામ કાર ચાલકે ત્યાં ભિક્ષા માંગતી વૃદ્ધાને હતી સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી જેમાં કાર ચાલકથી બ્રેકને બદલે એક્સિલેટર દબાઈ જતા અકસ્માત થયો હતો ઘટનામાં ભિક્ષુભ ગંગાબેન ઉકલુભાઈ પાટીલનું મોતી નીપજ્યું તો અકસ્માત બાદ ભાગી છૂટેલા કાર ચાલક આરોપી એવા પ્રકાશ અગ્રવાલને વેસુ પોલીસે પાડ્યો હતો તો કાર ચાલક પ્રકાશ અગ્રવાલ સિંહે હોવાનું બહાર આવ્યું હાલ તો પોલીસે અકસ્માતનો મોત ગુનો નોધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આ બનાવ બનેલો છે અને સુરત શહેરના વેસુ પોલીસ વિસ્તારમાં કાશી વિશ્વેશ્વર મંદિર વેસુ ગામની બાજુમાં આ અકસ્માત થયેલો છે જેમાં મરણ જનાર બેન ગંગાબા પાટી કરીને જે પાસઠ વર્ષથી ઉપરના છે અને જે ગાડી ચાલક છે એ પ્રકાશ ગોવ પ્રકાશભાઈ ગોવર્ધનભાઈ અગ્રવાલ છે પોતે સીએ છે એકતાલીસ વર્ષની ઉંમર ધરાવે છે અને ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં ગાડી સાથે કરી કરીને ત્યાં તેઓને અટક કરી અને કાયદેસરની આગળની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે